નમસ્કાર મિત્રો, Learn To Revive channel પર આપનું સ્વાગત છે. આજે આપણે વર્ધા શિક્ષણ યોજના ઓગણીસો સાડત્રીસ, જેને નઈ તાલીમ તરીકે પણ ઓળખવામાં આવે છે, તેની ટુ the point ચર્ચા કરીશું. આ પંચની ભલામણો અને લક્ષણો જાણીએ એ પહેલા આપણે એ પણ જાણી લઈએ કે વર્ધા શિક્ષણ યોજનાને બુનિયાદી શિક્ષણ તરીકે પણ ઓળખવામાં આવે છે, જીવન શિક્ષણ તરીકે પણ ઓળખવામાં આવે છે, પાયાની કેળવણી તરીકે પણ ઓળખવામાં આવે છે, પાયાની રાષ્ટ્રીય કેળવણી તરીકે પણ ઓળખવામાં આવે છે. તો પરીક્ષાની દ્રષ્ટિએ આ ખૂબ જ અગત્યનું બની રહે છે કે ભાઈ ઓગણીસો સાડત્રીસની અંદર જે નઈ તાલીમ અથવા વર્ધા શિક્ષણ યોજના તેના કેટલા કેટલા નામ છે, કયા નામથી ઓળખાય છે, તો એ ખાસ આપણે યાદ કરી લઈશું. વર્ધા શિક્ષણ યોજનાની જે પ્રેરણા મળી એ પ્રેરણા ગાંધીજીથી મળી. ઘણી વખત ઘણા વિદ્યાર્થીઓને મિસઅન્ડરસ્ટેન્ડિંગ થાય છે કે ભાઈ વર્ધા શિક્ષણ યોજના અથવા નઈ તાલીમના અધ્યક્ષ ગાંધીજી હતા, તો ના, ગાંધીજીના વિચારો આમાં પ્રતિબિંબિત થતા હતા, પણ ગાંધીજી પોતે આ સમિતિના અધ્યક્ષ ન હતા. તો આ સમિતિના જે અધ્યક્ષ હતા, શિક્ષણ યોજનાના અધ્યક્ષ હતા ડોક્ટર ઝાકીર હુસેન. કુલ સાત સભ્યો હતા. એ સભ્યોની અંદર કાકા સાહેબ કાલેલકર, આચાર્ય વિનોબા ભાવે, આચાર્ય કૃપલાણી, કિશોરલાલ મશરૂવાળા, કેજી સૈયુદ્દીન, આર્ય નાયકમજી, આ મુખ્ય જે સાત સભ્યો હતા એ અધ્યક્ષ સાથે. પરીક્ષાની અંદર સભ્યોના નામ પણ પૂછાતા હોય છે, તો તૈયાર આ સભ્યોના નામ ખાસ તૈયાર કરી લેવા. સભ્યો કેટલા હતા, અધ્યક્ષ કોણ હતા અને સભ્યોમાં કોનો સમાવેશ થતો હતો. મુખ્ય ભલામણોની અંદર સાતથી ચૌદ વર્ષ મફત અને ફરજિયાત શિક્ષણ, તો આ ખૂબ જ અગત્યની ભલામણ છે. ઘણી વખત પ્રશ્ન એવો પૂછાતો હોય કઈ ભલામણ છે અથવા કઈ નથી, તો આપણે એ શબ્દો ખાસ તૈયાર કરી લેવા. બીજું હતું કેળવણીના કેન્દ્ર તરીકે ઉદ્યોગો. અહીંયા ખાસ આપણે યાદ રાખીશું કે અહીંયા વર્ધા શિક્ષણ યોજના, પાયાની કેળવણી, નઈ તાલીમનું મૂળ જે કોર એલિમેન્ટ હતું એ આ ઉદ્યોગો હતું, કે બાળક વિદ્યાર્થી ભણતો ભણતો એ ચોક્કસ એક ઉદ્યોગમાં મહારત હાંસિલ કરે, જો આ ગાંધીજીનો વિચાર હતો. તો મૂળ વાત આ હતી કેળવણીના કેન્દ્રમાં ઉદ્યોગ, ઉદ્યોગ દ્વારા શીખ અને ઉદ્યોગથી એ પોતે પોતાનો રોજગાર કેવી રીતે જીવી શકે અથવા રોજગાર મેળવી શકે, એ પાયાને એક સ્કિલ મેળવી શકે, આ હેતુ હતો કેળવણીનો. પછી સ્વાવલંબન, આપણે અગાઉ વાત કરી તે કે ભાઈ ઉદ્યોગ એક શીખી લેશે તો એ સ્વાવલંબન એ વિદ્યાર્થીના અંદર આવવાનું જ છે. પછી આ શીખ આ શીખવાની પ્રક્રિયામાં અહિંસાનો ગુણ કેળવાય, નાગરિકતાનો એક આદર્શ પેદા થાય એની અંદર, સહકારના પાયા પર રચાયેલી સમાજની કલ્પના, એટલે સ્વાભાવિક છે કે ઉદ્યોગ શીખશે તો એ અન્ય વ્યક્તિઓ સાથે કામ કરવાનો, તો સહકારની ભાવના એનામાં પેદા થવાની અને એવા પ્રકારનો સહકારથી સહકારના પાયા પર રચાયેલ સમાજની કલ્પનાની વાત કરવામાં આવેલી છે. શિક્ષણનું માધ્યમ માતૃભાષા, આ પણ ખાસ આપણે યાદ રાખીશું. ઓગણીસો પિસ્તાલીસમાં પરિવર્તિત યોજનાનું નામ નઈ તાલીમ, એટલે કે શરૂ શરૂમાં વર્ધા શિક્ષણ યોજના તરીકે ઓળખાતું હતું, પણ ઓગણીસો પિસ્તાલીસમાં એ નઈ તાલીમ તરીકે પણ ઓળખવામાં લાગ્યું, એટલા માટે એનું નવું નામ નઈ તાલીમ થયું. પછી આ એમાં ચાર ભાગ પાડવામાં આવ્યા, એક પૂર્વ બુનિયાદી, બુનિયાદી, ઉચ્ચ બુનિયાદી અને વયસ્ક શિક્ષણ. તો આ પણ આપણે યાદ રાખીશું. હિન્દુસ્તાની તાલીમી સંઘ એટલે કે ભારતીય શૈક્ષિક સંઘ તરીકે પણ ઓળખવામાં આવે છે, એને આ સંચાલન એ સમયગાળામાં અમુક સમય આપવામાં આવેલું હતું. પછી પાયાનો ઉદ્યોગ, તો અહીંયા જે કેળવણીની વાત કરો કે પાયાના ઉદ્યોગમાં એને કેટલું કામ કરવાનું શીખવાનું, તો ત્રણ કલાક અને વીસ મિનિટ જેટલું એ આખા જે ટોટલ સમય એટલે કે કુલ પાંચ કલાક અને ત્રીસ મિનિટના અંદર ત્રણ કલાક અને વીસ મિનિટ જેટલો સમય એને પાયાનો ઉદ્યોગ શીખવાનું અને બાકીના સમયમાં એને જે ઔપચારિક કેળવણી જે લેવાની છે, જે શીખવાનું છે એ બાળક શીખશે. તો મિત્રો, આ હતી આપણી વર્ધા શિક્ષણ યોજનાની ટૂંકમાં પોઈન્ટ ટુ પોઈન્ટ ચર્ચા. પ્રશ્ન કેવો પૂછાય આપણે જાણીએ છીએ કે પ્રેરણા કોની હતી, નામ કયું હતું, અધ્યક્ષ કોણ હતા, સભ્યો કોણ હતા અને મુખ્ય જે અહીંયા આપણે ભલામણો જોઈ તો એ ભલામણોની અંદર એના શબ્દો એ ખાસ આપણે તૈયાર કરી લેવાના જે પરીક્ષાની અંદર પૂછાતા હોય છે. તો આવા જ વીડિયો જોવા માટે આ ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. ખૂબ ખૂબ આભાર. Thank you.